અમદાવાદના Sanandમાં માવઠાથી ભારે નુકસાન. વિંછિયા ગામમાં પહોંચી Zee 24 કલાકની ટીમ. પાક સર્વેને લઈ ખેડૂતોએ વ્યક્ત કરી પોતાની વ્યથા. સર્વેયર અમુક વિસ્તારમાં જ સર્વે કરતા હોવાનો દાવો. ગ્રામ સેવકોની કામગીરી પણ ખેડૂતો નિરાશ. ખેડૂતો અશિક્ષિત હોવાથી કૃષિ એપથી અજાણ હોવાની વાત સામે આવી છે. અમદાવાદના Sanandમાં માવઠાથી ભારે નુકસાન થઈ રહ્યું છે ત્યારે સર્વેયર અમુક વિસ્તારમાં જ સર્વે કરી રહ્યા છે. ગ્રામ સેવકોની કામગીરી પણ ખેડૂતો નિરાશ થયા છે. ખેડૂતો અશિક્ષિત હોવાથી કૃષિ એપથી પણ અજાણ છે.
પાક નુકસાન થાય એટલે પાક સર્વેની માંગ થતી હોય છે, પણ આ પાક સર્વે કેવી રીતે કરવામાં આવે છે, શું ખેડૂતો તેનાથી સંતુષ્ટ છે કે કેમ તે પણ આપણે જાણીશું. ભાઈ, પાક નુકસાન થાય એટલે પાક સર્વે સરકાર કરાવતા હોય છે. આપના ગામમાં અહીંયા વિંછિયામાં સર્વે માટે આવે છે ખરા પાક સર્વે માટે?
જી બેન, પાક સર્વે કરવા માટે આવે છે, પણ એમાં કેવું છે કે દરેક ખેડૂતને ખબર હોતી નથી ક્યારે આવે છે પાક સર્વે કરવા માટે, અને જ્યારે એ આવે ત્યારે અમુક વિસ્તારની અંદર પાક સર્વે કરી અને એ લોકો જતા હોય છે. એટલે જેટલા જે તે વિસ્તારનો પાક સર્વે કર્યો હોય એટલા વિસ્તાર પૂરતું જ આ સર્વે થતું હોય છે. બાકીના જે ઘણા બધા ખેડૂતો એવું હોતું નથી કે આજે એક ખેતર ટેકરાવાળું ઊંચું છે ત્યાં પાણી નથી આવ્યું, તો ત્યાં ડાંગર સારી ઊભી છે, પણ એની આસપાસના બધા જે ખેતરો છે એની અંદર પાણી આવી ગયું છે, નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી આવી ગયું છે, તો ત્યાં જે સર્વે થવો જોઈએ હકીકતમાં ખરેખર એ સર્વે થતો નથી.
બરાબર.
એટલે એના કારણે ખેડૂતોને ઘણું બધું નુકસાન આવે છે.
અત્યારે તો ગ્રામ સેવક પણ છે, ગ્રામ સેવક પણ સર્વે કરવા માટે આવતા?
હા, ગ્રામ સેવક સર્વે કરવા આવતા હોય છે, પણ ગ્રામ સેવકને દરેકે દરેક સર્વે નંબરની ખ્યાલ હોતો નથી કે આ દરેક સર્વે નંબર, અને દરેક ખેડૂતના સંપર્કમાં ગ્રામ સેવક હોતા પણ નથી.
બરાબર
એટલે દરેક ખેડૂતના સંપર્કમાં નહીં આવવાથી પણ ખેડૂતોને નુકસાન થતું હોય છે ને, એ સંપર્કમાં ના આવે તો એનું સર્વે ના થાય અને એ ખેડૂત રહી જતા હોય છે.
બરાબર. 20 દિવસમાં પાક સર્વેની વાત કરવામાં આવી છે. આપને અહીંયા આવ્યું કોઈ સર્વે કરવા કાકા?
ગામ સેવક આવ્યા હતા, પણ અમુક અમુક એરિયામાં કર્યો હોય, અમુક અમુક એરિયામાં નથી કરેલો. હા,
નથી કરતા. તો એક કમ્પ્લેન, એક ફરિયાદ છે કે બધી જગ્યાએ સર્વે થવો
બધી જગ્યાએ સર્વે કરવો પડે અને બધા ખેડૂતને લાભ અપાવવો પડે.
આપવો જોઈએ.
હા.
ગજેન્દ્રભાઈ, બીજું એક અત્યારે ઓનલાઈન એપ્લિકેશન પણ જાહેર કરવામાં આવી છે, જેના થકી ખેડૂત ખુદ એ એપ્લિકેશનમાં ફોટો નાખીને પાક નુકસાન બતાવી શકે છે.
જી બેન, એ તમે જે કીધું એ બહુ મોટો મહત્વનો મુદ્દો છે ખેડૂતો માટે.
તો
આજે જે જીઓટેગ કરવાની વાત જે થઈ અને પોતાનો ફોટો પોતાના મોબાઈલથી જે કરવાનો છે, તો અમારી પાસે અમારા કાકા ઊભા છે, બરાબર. હવે એની પાસે મોબાઈલની સગવડ નથી અને મોબાઈલની સગવડ હોય તો 100% અભણ છે, તો એને એ તો ખબર જ નથી કે મારે આનો જીઓટેગ કઈ રીતે કરવું.
બરાબર.
તો એ જીઓટેગ એના મોબાઈલ દ્વારા કઈ રીતે જીઓટેગ કરશે? એની પાસે સ્માર્ટફોન જ નથી, તો સ્માર્ટફોન હ્યા વગર એ જીઓટેગ કઈ રીતે કરી શકશે? એટલે આ જે જીઓટેગ કરી અને જે ખરેખર સર્વે કરવાનું છે એ સર્વે 100% શક્ય છે જ નહીં અને થઈ શકે એમ જ નથી.
બરાબર.
એટલે જે સર્વે કરવાનું આવે છે એ અત્યારે 100% નુકસાન જ છે. સરકારને ખબર જ છે કે આટલા દિવસથી વરસાદ પડ્યો હોય અને મંત્રીઓ જે છે એ મંત્રીઓ પણ ખેડૂતો જ છે, અહીંયાથી ખેડૂતો જ્યાં મંત્રી પદ ઉપર બેઠેલા છે, એટલે એમને ખબર જ છે કે આટલો વરસાદ થાય એટલે આટલા વરસાદની અંદર 100% જ નુકસાન હોય એમ. એટલે આ જીઓટેગની જે સિસ્ટમ છે એ સરકાર કાઢી અને દરેકે દરેક ખેડૂતને પોતાના ખાતા પ્રમાણે એનું સર્વે કરી અને એને જે વળતર મળે એવી સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે.
બિલકુલ. બીજી એક વાત એ છે કે સાણંદ તાલુકામાં વરસાદ ઓછો થયો છે, નુકસાન નથી થયું એવી એક વાત પણ આવી છે, એવું કહી રહ્યા છે.
જી, હવે ખરેખર આજ અત્યારે હાલ આપ જોઈ રહ્યા છો, એમએસપી ભાવ જ્યારે નક્કી થાય અને એમએસપી ભાવ પ્રમાણે સરકાર જ્યારે ડાંગર નોંધે છે ત્યારે ઉપગ્રહ દ્વારા ડાંગરનો એ જોઈ જ લે છે કે આ ખેતર સર્વે નંબર એ લોકોએ લખાયો છે તો એ સર્વે નંબરની અંદર ડાંગર ખરેખર છે કે નહીં. જો સરકારને એ ખબર પડી જતી હોય તો અત્યારે ઉપગ્રહ દ્વારા સરકારને એ પણ ખબર પડી જાય છે કે સાણંદ તાલુકાની અંદર ખરેખર કેટલું નુકસાન છે, કેટલું પાણી ભર્યું છે. અને આપના મીડિયાના માધ્યમથી આપે જ જોયું છે અહીંયા કે ક્યાં કેટલું પાણી ભર્યું છે અને કેટલું નુકસાન છે ખેડૂતનો. જે ઊભો પાક છે એ પણ તમે જોયો અને ઊભો પાક પછીનો જે પાક વાઢી અને ખેડૂતે જે ઢગલો કર્યો છે, તો કે ખેડૂત એટલો સુખી છે નહીં કે એના મોટા મોટા ગોડાઉનો કરી અને વેપારીની જેમ એ ડાંગરનો પાક જે છે એ દરેક ડાંગરનો પાક એના ઘરની અંદર કે એના ગોડાઉનની અંદર ભરી શકે. એટલે એને તો ઉપર આભ અને નીચે ધરતી બે જ છે ખેડૂતને તો, એ સિવાયનો એનો કોઈ વિકલ્પ જ નથી. એટલે આપે જોયું કે એને ખેડૂતે જે ઢગલા કર્યા છે અને એ ખેડૂતના ઢગલાની અંદર કેટલું પાણી ભરાઈ ગયું છે. જો નુકસાન ના હોય, જો એટલો વરસાદ ના હોય તો આ ક્યાંથી આવ્યું?
બિલકુલ. એટલે સવાલ એ છે કે ટેકનોલોજી, ડિજિટલાઇઝેશનનો ઉપયોગ કરવાની વાત તો સરકાર દ્વારા કરવામાં આવી છે, પણ એ વાત સ્વીકારવી પડે કે આપણા ખેડૂતો એટલા શિક્ષિત નથી કે તે ડિજિટલાઇઝેશનનો એટલો વ્યાપ વધારી શકે, તેનો ઉપયોગ કરી શકે. ભલે ઓનલાઈન એપ્લિકેશનની પણ વાત કરવામાં આવી હોય, પણ તેમાં પણ ખેડૂતોને ઘણી અવઢવ અને ઘણી સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન અમિત મકવાણા સાથે નિધિ પટેલ, Zee 24 Kalak, Sanand.